ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આરવ, હાય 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 કર. કેમ કરતો પેલા વ્લોગમાં? હે આરવના અત્યારે મસ્તીના તોફાન ચાલુ છે. વાગી ગયા છે સાડા દસ ને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, નાસ્તો પાણી થઈ ગયું ને કામકાજ ચાલે છે. અને અમારું કામકાજ પ્રથાને હિંચકો નાખવાનું, તો એ પણ ચાલશે ને સાથે સાથે જો આરવને રમાડવાનું. અત્યારે કપડાં ધોવા. આરવ, શું કરે તું? હે હે કપડાં ધોવા નીચે કેમ? પછી નીચે કેમ તું? યાદ છે તને? તું કેમ નીચે હોય કપડાં? હે, અત્યારે ભાઈ કપડાં ધોવામાં પડ્યા. જય શ્રી કૃષ્ણ આવડે કરતા? જય શ્રી કૃષ્ણ. હે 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 તને કોને હમણાં હજ કોને કર્યું? કોને મારી થપાટ?
મામા.
મમ્માએ મારી? કેમ મારી? તું એમ કરતો હતો એટલે ક્યાં પડ્યો તો? ક્યાં પડી ગયો તો તું? શેટી પાસે પડ્યો હતો ને? હું કરતો હતો ને? કેમ કરતો હતો? કેમ કરતો હતો? પછી મમ્મીએ મારી ને? કેમ?
દીદી દીદી.
હું દીદી?
દીદી દીદી.
હું કરું એમ? હું એમ કરું? અત્યારે મારો તોફાન કરતો હતો તે એક જડી ગઈ. કારો અત્યારે રમે છે ને મમ્મી મશીનમાં કપડાં સ્પિન કરવા નાખે છે. હિરલ ભાભી કચરા પોતું ને બધું કરે, ખુશી ઉપર કરે. હું ને આરવ ભાઈ બેઠા બેઠા બધાને જોઈએ. કારો કારો આરવ, ઓ માહી ઓ માહી બોલતો, ઓ માહી ઓ માહી.
દીદી દીદી.
હા.
દીદી દીદી.
હા, ધોઈ નાખ. જો શું છે? ગાડી ગાડી ગાડી. તો બસ આવું કંઈક છે ને. આજે તો છે બુધવાર, તો મમતા દિવસ છે, તો શું કહેવાય, પ્રથાને ઇન્જેક્શન મરાવવાના છે, તો એના માટે જવાનું છે. તો હમણાં જઈશું, હવે જોઈએ શું થાય. આજ વખતે એનું ઓલી વખતે કંઈ વાંધો નહોતો, આજ વખતે વાંધો નહીં નથી જવાનો. બી પોઝિટિવ, કારણ કે હું એમ જ વિચારું કે એને કંઈ નહીં થાય, કંઈ નહીં થાય, તો વાંધો કંઈ આવતો નથી. તો અત્યારે હમણાં અમે જાશું, સાડા દસથી અગિયાર વાગે જાશું, એટલે વહેલો વારો આવી જાય. પછી જોઈએ છે આગળ હશે બતાવશું. કે શું કરે તું? હે, કેમ કરે? ના બસ એટલા, બસ હવે એટલા ધોઈ નાખ, પાછા ધોઈ નાખ. કેમ નીચવતો તો તું? કેમ નીચવતો તો? ઓહો હો, પછી પછી સૂકવી દે જોઈએ, સૂકવી દે જોઈએ કપડાં. ઓહો.
બસ હવે ઓલું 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 ધોઈ નાખ, ઓલું બીજું છે ને એ નીચેવી નાખ. એ રહ્યું તાર પાછળ જો. હા એ હા એ નીચેવી નાખ, બીજા બધા નથી લેવા, આટલા ઘણા આપણે જો હમણાં બાબા જાવું એટલે નીચવી નાખ.
દીદી દીદી.
હા, શું કરું?
આમ આમ.
હુકવી દઉં એમ? હાલ હુકવી દઉં. હો.
આમ જુઓ ને પછી આમ ઉતા ઉતા લમવાનું. હા, તો બેન એકલા એકલા લમતા હોય. હં હા, વાતું કરવી ગમે તને. હા, ઢીંગી લેવી. હા, કિચન સેટ લેવું પોતાને, પછી રસોઈ બનાવશે પોતા. હા, કેવી ઢીંગી લેવી? આપણે મામાને કેવું, પોતા તો મસ્ત મસ્ત ઢીંગલી લઈ આવજો. હા, મસ્તીની ઢીંગલી લઈ આવજો ને. હા, ઉવા ઉવા કરે એવી ઢીંગલી લેવી પોતાને. હા, કેટલી લેવી? વન કે ટુ? કેટલી ઢીંગલી લેવી પોતાને? હું લેવી?
હમ.
હા, લઈ આવશે માં, લઈ આવશે. હા, મસ્તીની પિંક કલરની લેવી પોતાની. હા, પોતાની બધી પિંક કલરની વસ્તુ જ લેવી, બધી વસ્તુ પિંક કલર લેવાની. હા, મસ્ત મસ્ત લાગે. હા, પછી પણ ચંપલ પિંક કલરના લેવાના, ફ્રોકે પિંક કલરનું લેવું આપણે, બહુ મસ્ત મસ્ત લેવું. બર્થડેમાં પિંક કલરનું ફ્રોક પહેરવું.
લે લ્યો, નીંદર આવે મને,
દૂધનું દૂધલું ચાલે તા થઈ ગયું.
નીંદર આવવા માંડી, નીંદર આવવા માંડી તમને. ક્યાં જાવ જાવ?
હાલતા
ગંધાલા ચગલા, ગંધાલા ચગલા. ઇન્જેક્શન માં ડોક્ટરે આજે છમ કરી દીધું, છમ.
મમ્માને ભૂખી લાગી રમવું મમ્મા આમ
શું કરતા? લમવું હે? લમવું તારે તને દુખતું નથી? ઇન્જેક્શન દુખતું નથી તને? હે, નથી દુખતું પ્રથાને? નહીં દુખતું? ઓહો, સ્ટ્રોંગર સ્ટ્રોંગર સ્ટ્રોંગર. વાગી ગયા છે ડાયરેક્ટ આઠ અને શું કહેવાય, આજે તો સાંજે મારી એક ફ્રેન્ડ આવી હતી ચાંદની હૈદરાબાદ રીએ, તો ત્યાંથી આવી હતી આજે પ્રથાને મળવા માટે. ને પછી ફટાફટ આવ્યા ને એની પાસે ટાઈમ બહુ નહોતો એટલે કંઈ વ્લોગ શૂટ થયો નહીં. અને આજે પ્રથાને પણ ઇન્જેક્શન માર્યા તો એ પણ થોડી કચકચ કરતી હતી. આજે થોડુંક વધારે એને દુખે છે એટલે કંઈ મૂડ નહોતો બનતો વ્લોગ બનાવવાનો ને એવો. અત્યારે સૂઈ ગઈ છે ને અત્યારે થોડીક વાર રમી પણ ખરીને મેં પેરાસિટામોલના ટીપા પણ પીવડાવી દીધા, એટલે અત્યારે હવે ઊંઘમાં છે. અત્યારે તો જોઈએ હવે સાંજે શું થાય પાછું. એ
બીજું બીજું આપે બીજું
શું જોઈએ તારે?
ભલે ને આયા આયા.
હમણાં આપો, આ કરી લો ને પછી તને આપો.
આપે આપે આપે.
હમણાં આપો.
ત્યાં બીટુ ઉઠી જાય પાછી.
મારે પર્સ ક્યાં ગયું? પૈસા આપી દે. પર્સ ક્યાં ગયું?
ઓલો ભાઈ એવો લાગે યાર, ઓલો ભાઈ એવો લાગે.
પૂજા હા પડી ગઈ છે.
તો પ્રથા તો બિચારી આજ સુઈ ગઈ કામ મમ્મી.
હા,
આજે એને આજ વખતે ખબર પડી એને ઓલામાં ઇન્જેક્શનમાં આજે એક જ.
દવા પીવરાઈ નથી ને દવા, એટલે જ આમ નકર આટલું ના હોય. હા, શું જોઈએ છે?
હમ.
હમણાં આપે. આમાં ક્યાં હું તમે દીકરા તું.
આજે તો આજે તો છેલ્લો દી હે મમ્મીને હિંચકો નાખવાનો કામ.
હા હા
હમ.
હા, આપો આપો. હા હા, આપો.
ફાઇનલી કઢાવ્યું જ, કઢાવ્યું જ.
અહીં બેસી જા મારી પાસે. આ મારી પાસે બેસી જા.
ત્યાં નહીં, સાઈડમાં રમ કોઈ વચ્ચે હમણાં બધે ઉડાડી, બધું ઉડાડી હમણાં જો તો.
આ બરાબર આ રિમોટ આઈનો જ બોસ.
તો જો યાર હમણાં ઢગલા ચાલુ થઈ જાય કા આરવના.
હા હો, આરામ ને એના રમકડા દેખાડ્યા એટલે પૂરું.
હા પણ રાખો એ ખરે ને જરા.
હા, હસવાય જરીક વાર,
ગાડી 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 આખો દી.
જરીક વાર હસવાય.
હા
બિચારો શું કરે આખો છોકરા બિચારા આપણા કામમાં હોય, એને શું કરવાનું? આજ કરવાનું કામ છે.
કાલથી તો તાર બા ફ્રી થઈ જાય તને રમાડવા હાટું કામ.
હા
હવે વયા જાઉં ને એટલે કાલથી તો બા ફ્રી થઈ જાય. તો પ્રથા પણ મસ્ત સૂતી છે.
હા, પૂજા પૂજા યાદ આવતી આખો દી.
હા
હા હા.
છેલ્લો દિવસ છે અને હેલો ફેમિલી, તો વાગી ગયા છે દસ. તમને શું કહેવાય, મારો હાલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે વ્લોગ શા માટે પછી શૂટ ના થયો, કારણ કે થોડુંક ઇમોશનલ વાતાવરણ થઈ ગયું હતું. તો અત્યારે દસ વાગી ગયા અને હું ને પ્રથા આવી ગયા છે ઉપર. જો કે ક્યારના, કારણ કે પ્રથા છે ઇન્જેક્શન મરાવ્યું તો થોડુંક એને ઠીક નહોતું. અને જો અહીંયા પણ રમે છે મસ્ત પ્રથા. પ્રથા પ્રથા, હા હા, આજ તો છેલ્લો દિવસ છે. હા આ બેડ ઉપર તારો છેલ્લો દિવસ છે, છેલ્લો દિવસ છે. હં છેલ્લો દિવસ છે, છેલ્લો દિવસ. પછી પાછા આવશું નાની ઘરે રોકાવા. હા મોટી થઈ જાય પછી આવશું રોકાવા. હં હં હં.
તો બસ આવું કંઈક છે અત્યારે. તો વધારે બીજો કંઈ બ્લોગ નહીં બને, કારણ કે હવે જવાની ખુશી પણ એટલી છે ને, અહીંયાથી મમ્મી પપ્પાને બધાને છોડીને જવાનું દુઃખ પણ. સોરી સોરી બધાને, કારણ કે ઘણા ટાઈમથી હમણાં અહીંયા છું અને એટલે થોડીક લાગણી વધારે થઈ ગઈ હતી પાછી. પણ કંઈ વાંધો નહીં, તો દુનિયાનો નિયમ જ છે એટલે જવું પણ પડે. હા, જવું પડે ને, પપ્પા પાસે જવું પડે ને. કાં પ્રથાને? હા, પ્રથાને પણ એના પપ્પાને ઘરે જવું હોય, એને શું કહેવાય, દાદીને ને કાકાને ને બધાને હરખ પણ હોય. અને પણ બહુ ખુશી છે ત્યાં જવાની, પણ એટલો ટાઈમ ત્યાં હતી એટલે થોડીક લાગણી બધા પ્રત્યે વધારે થઈ ગઈ હતી પાછી, કારણ કે હવે આરવ પણ બોલતા શીખી ગયો. બસ આજ માટે આટલું. મળીએ કાલના બ્લોગની સાથે. તો બધા જોતા રહેજો મારા બ્લોગ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, હવે તો મમ્મીને પણ બ્લોગનો શોખ છે તો એ પણ અહીંયાના બ્લોગ ક્યારેક ક્યારેક મોકલશે, તો એ પણ આપણે જોશું. તો બાય બધાને.